નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજના મુખ્ય સમાચાર સાથે નવાવાડજ વિસ્તારના શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે ધનુર્માસના પવિત્ર અવસરે શ્રી શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય કથા મનોદિવ્યાંગ બાળકોના લાભાર્થે સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવી છે. આ કથા ૨ જાન્યુઆરી ૨૦૨૫મી શરૂ થઈ છે અને ૭ જાન્યુઆરી ૨૦૨૫ સુધી દરરોજ બપોરે ૨-૦૦ વાગ્યાથી ૬-૦૦ વાગ્યા સુધી ચાલશે. આ પાવન કથાના વ્યાસપીઠ પરથી રાજકોટના શ્રી શાસ્ત્રી ભાવેશભાઈ વ્યાસ શ્રોતાઓને શિવ મહાપુરાણની રસપ્રદ અને અર્થપૂર્ણ કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કથા શ્રવણ માટે ગાયત્રી પરિવાર નારણપુરાના પરિજનો પણ સહભાગી અને સહયોગી બન્યા છે. મિત્રો, આ પ્રેરણાદાયી આયોજનનો લાભ લેવા માટે જરૂરથી પધારો અને કથાના શ્રવણથી જીવનને પવિત્ર બનાવો. વધુ સમાચાર અને તાજા અપડેટ્સ માટે જોડાયેલા રહો Prakop News સાથે. આભાર.